Audio Jungle.
ભાદરવી પૂનમના મેળામાં મા અંબાના ધામમાં દર્શન કરવા માટે જતા પદયાત્રીઓની સેવા માટે વિસનગર શહેરના કડા રોડ ઉપર છેલ્લા 7 વર્ષથી જય અંબે મિત્ર મંડળના યુવાનો દ્વારા સેવા કેન્દ્રનું આયોજન કરવામાં આવે છે. જેમાં આજે વિસનગર શહેરમાં તૂટી પડેલા વરસાદને કારણે આ કેમ્પ આગળ પાણી ભરાઈ જતા અંબાજી ધામમાં જતા પદયાત્રીઓની સેવા કરવાની ભારે તકલીફ પડી રહી છે. ત્યારે આ કેમ્પના યુવાનોએ તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી કોઈ કામગીરી કરવામાં આવે તેવી લાગણી વ્યક્ત કરી હતી.
શું હતું અહીંયા?
જય અંબે યુવક મિત્ર મંડળ તરફથી પહેલાં તો સૌના જય અંબે. છેલ્લા 7 વર્ષથી અમે જય અંબે યુવક મિત્ર મંડળ વિસનગર ભાદરવી પૂનમ દરમિયાન આવનાર પદયાત્રીઓ, માઈ ભક્તોની સેવા કરી રહ્યા છીએ.
પેલા પેલું વંચાય.
પણ આ વર્ષે
ઓને દેખાયું કરો, ઓને દેખાયું.
વરસાદના કારણે કેમ્પની આજુબાજુ કે જે તમને દેખાઈ રહ્યું હોય, બરાબર, એ પાણીની સમસ્યાનો પ્રશ્ન પદયાત્રીઓ અને કેમ્પમાં સેવા આપતા અમારા મિત્રોને સખત
હમ.
ખૂબ તકલીફ પડે.
ખૂબ તકલીફ પડી રહી છે, સખત નડી રહ્યો. આ અંગેની અરજી અમે અગાઉ 3-4 દિવસ પહેલા આપી હતી, પણ તંત્રએ બિલકુલ ઓને ઇગ્નોર કરી છે, બરાબર. તો અમારી જય અંબે યુવક મિત્ર મંડળની નગરપાલિકા સાહેબશ્રીના વિનંતી કે જલ્દીથી જલ્દી ધોરણે આજના આજ અત્યારે જ કોનું તમે સમસ્યાનો નિકાલ લાવો, જેથી કરી પદયાત્રીઓ હેરાન ના થાય અને સેવા કરનાર અમે મિત્રો હેરાન ના થઈએ.
આજના 1, 2, 3 કલાકમાં નિકાલ લઈ આવે. એક્સિડન્ટનો ભય ખૂબ જ રહે છે ચાલતા પબ્લિક.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.